મોરબી માં દિવસે ને દિવસે ક્રાઇમ ઘટવાની જગ્યાએ વધતો રહ્યો છે ગૃહ મંત્રી આવીને લોક દરબાર કરે આમ છતાં પણ મોરબીમાં ગુંડાગીરી લુખાગીરી વ્યાજખોરી સતત ને સતત વધતી રહી છે મારી બાજુમાં પાર્થ પટેલ કરીને બેઠો છે જેની ઉંમર અઢાર ઓગણીસ વર્ષ છે એની સાથે સ્કેમ થાય છે એનો જ મિત્ર એને કોઈ પર્સનલ કામ માટે પાર્થ એની ગાડી લઈ જાય છે અને રસ્તામાં બીજા ચાર લોકો ઉભા રહીને એમ કે છે કે આની ઉપર હપ્તા ચડી ગયા છે અને એનો મિત્ર પણ એમ કહે છે જેની ગાડી છે કે હા એની ઉપર હપ્તા ચડી ગયા છે વાળા છે એને ગાડી આપી દે અને ત્રીજે દિવસે આ પાર્થનો મિત્ર એને કહે છે કે એ ગાડીમાં મારે ત્રણ લાખ અઠ્યાવીસ હજાર ભરવાના થયા હવે તું માંગીને ગાડી એક દિવસ કે એક કામ માટે લઈ ગયો તો તારે એમાં ત્રણ લાખ રૂપિયા આપવા પડશે અને એ ત્રણ લાખ રૂપિયા આ ડરના મારે હા પાડી દે છે અને એની ઉઘરાણી પઠાણી ચાલુ થાય છે અને પેલી તારીખે ત્રણ વાગે એના ઘરેથી એને બોલાવી અને લઈ જવામાં આવે છે અને એને સાંજના આઠ વાગ્યા સુધી અલગ અલગ જગ્યાએ માર મારવામાં આવે છે એના બીજા મિત્રો દ્વારા પણ માર મારવામાં આવે છે અને આઠ વાગે એ સિવિલ હોસ્પિટલમાં દાખલ થાય છે ત્યાર પછી ત્યાં પોલીસ એનું નિવેદન લે છે તો બીજી તારીખે પણ પોલીસ સ્ટેશનમાં એને એના પિતાજીને બોલાવી અને પોલીસ સમાધાન કરાવે છે ફરિયાદીને આરોપીઓ સામે બેસાડી અને ધમકાવવામાં આવે છે કે તમારો છોકરો ખોટો છે તમારો છોકરો આમ છે એના પિતાજીને કહેવામાં આવે છે અને લગભગ રાત્રે દસ એક અગિયાર વાગે એને ઘરે જવા દે છે પાછા આજે એમને એ ડિવિઝન બોલાવે છે અને આજે પણ જે લોકો માર મારવા માં કે જેની ઉપર ફરિયાદ કરી છે પાંચ છ લોકો ઉપર એ બધાને સામે બેસાડીને આ પાર્થ અને એના પપ્પા સામે બેસાડી અને પોલીસની હાજરીમાં ધાક ધમકી સમાધાનનો પ્રયત્ન અને ફરિયાદ ન લેવી તો કહેવાનું એ છે કે પોલીસ સ્ટેશનની તો જરૂર જ શું છે કોર્ટની જરૂર શું છે જો પોલીસ સ્ટેશન બધું કરી લેતી હોય તો અને એફઆઈઆર શું કામ લેવામાં ન આવે આજે ત્રણ ત્રણ દિવસ સુધી અમારા જેવા આગેવાનો રૂબરૂબ જાય છતાં પણ એફઆઈઆર પોલીસ ન લીએ અને ફરિયાદીની આરોપી બનાવી દેવામાં આવે અને આરોપીઓને છાવરવામાં આવે આ બધું મોરબીમાં ચાલી રહ્યું છે મોરબી એ ડિવિઝન ની અંદર ખરેખર આ નિંદાને પાત્ર છે અને આ પ્રકારનું જો ચાલતું રહેશે તો મોરબી ક્રાઇમ નગરી બનતા વાર નહીં લાગે એટલે આ તકે મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે મોરબી પેરીસ હતું સુખ શાંતિનું શહેર હતું એને અત્યારે ગુંડાગીરી વ્યાજખોરીને લુખાગીરીનું શહેર બનાવી દેવામાં આવ્યું છે તો કડક હાથે પોલીસ કામ લે અને આવતા દિવસોમાં જો આ જ પ્રકારે પાટીદારો ઉપર અન્યાય અત્યાચાર થશે

કરીએ ગાડીમાં બેસાડ્યો ત્યારબાદ વાવડી લઈ જવા માટે રવાનો થયો ત્યારે વ્યક્તિ આવ્યો અને ગાડીમાં બેઠો ત્યારબાદ એને પકડીને મને કબીર પાસે એક પાનના રાખવામાં આવ્યો ત્યારે ત્યાંથી તેનો એક ત્રીજો ભાઈબંધ ગાડીમાં બેસ્યો ત્યારબાદ કેનાલની બાજુના રોડે મને લઈ જવામાં આવ્યો ત્યાં ઢોર માર મારવામાં આવ્યો ત્યારબાદ એનો એક મિત્ર એક્ટિવા લઈને આવ્યો તે ચા સિગરેટ એવું બધું લઈને આવ્યો હતો ત્યારબાદ એને મને માર્યો ત્યારબાદ મારા ત્રણ એક મિત્રનો મારામાં કોલ આવ્યો મારા મોબાઈલ માં હતો એને ઉપાડ્યો અને એમ કહેવામાં આવ્યું કે અહીંયા આવો તમારું કામ છે પાર્થ એટલે એ ઓલા ત્રણેય લોકો ત્યાં આવ્યા અને બોરા જેમ્સ નામના વ્યક્તિને એમ કહેવામાં આવ્યું કે જો તું આને નહીં મારતો તને મારશું એટલે એના પાસેથી નહીં મને માર ખવડાવવામાં આવ્યો ત્યારબાદ ત્યાં એક ભળવાનો છોકરો બાવળ કાપી રહ્યો હતો તેને પણ કહેવામાં આવ્યું કે આપણે મોટા થઈને આ કરવાનું છે પટેલ હારે એટલે તું અત્યારથી શીખ અને આને ઢોર માર માર ત્યાર એના પાસે માર ખવડાવ્યો ત્યાર એનો મહેશ બોલીચા નામનો એક મિત્ર હતો ઉર્ફે લાલાભાઈ એને બોલ તે ત્યાં આવ્યા અને ત્યાર એને પણ માતાજીના કસમ આપીને માર ખવડાવવામાં આવ્યો ત્યાર મારા પપ્પાને કોલ કરવામાં આવ્યો મારા મોબાઈલમાંથી કોલ કરાવ્યો કે તમે ક્યાં પહોંચ્યા એમ ત્યારે મારા પપ્પા રસ્તામાં હતા ત્યાર કોલ કાપીને વળી પાછો મને મારવામાં આવ્યો ત્યાર મારા પપ્પા ત્યાં આવ્યા મારા પપ્પાને કે સાત લાખ રૂપિયા તમારા છોકરાના પાસેથી મારે લેવાના છે મારા પપ્પાએ ના પાડી કે મારા પાસે રૂપિયા નથી તો તેને એમ કહ્યું કે છોકરાના દેણા તો પપ્પાને જ ભરવા પડે એમ કેતા મારા પપ્પા ત્યાંથી જવા નીકળ્યા તો મારા પપ્પાના બાઇકની ચાવી પણ તેને લઈ લીધી ત્યારબાદ મારા પપ્પા હાલીને હાલતા થયા તો તેને બિહાર બાજુમાં તેને બાજુમાં બિહાર્યા અને એમ કહેવામાં આવ્યું કે રૂપિયા તો દેવા જ પડશે મારા એમ કીધું કે એક રૂપિયો નથી મારા પાસે અત્યારે મારા પપ્પા અને એનો એક મિત્ર એ બેનને યાદે ગયા ત્યારબાદ મારા બંને મોબાઈલ શક્તિ બોડીચા નામના વ્યક્તિએ લઈ લીધા ત્યારબાદ મને એમ કહેવામાં આવ્યું કે જો તું મને નવો મોબાઈલ લઈ દઈશ અત્યારે ઈ ઉપર તારા નામે તો હું તને આ મોબાઈલ પાછો આપી દઈશ એના માટે મને ગોકુલ ટેલિકોમે લઈ જવામાં આવ્યો ત્યાં ચાલીસ હજારની મારા નામની પર્સનલ લોન થાય એમ હતી મોબાઈલ ઉપર પણ એને એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા લેવાનો હતો એની લોન ન થતા એને મોબાઈલ ન લીધો અને મારા બંને મોબાઈલ લઈ ગયા ત્યારબાદ મને યાદ એ મારા પપ્પા પાસે મૂકવામાં આવ્યો ત્યાર પાછા મારા કુમાર આવ્યા અને એના એક મિત્ર હતા ત્યાર બાદ મનોજભાઈને ફોન કરવામાં આવ્યો અને એને એમ કહેવામાં આવ્યું કે સિવિલ હોસ્પિટલ એડમિટ થઈ જાવ ત્યાં મનોજ અમે એડમિટ થયા ત્યાં મનોજભાઈને એના મિત્ર ને મિત્રને ગ્રુપ આવ્યું 10 15 જણાનું ત્યાર બાદ સાડા અગિયાર ને સમથિંગ બે પોલીસ આવ્યા તેને મારું એફઆઈઆર માટેની અરજી લીધી ત્યાર બાદ પોલીસ એમ કહ્યું કે જો કાલે સવારે અમે તમને કોલ કરશું ત્યાર બાદ સવારે બપોરે અઢી બે અઢી વાગ્યા ની આસપાસ કોલ આવ્યો મારા પપ્પામાં કે પોલીસ સ્ટેશન આવો ત્યારે આરોપીઓને ત્યાં પોલીસ સ્ટેશને બેઠા હતા એટલે અમે હું મારા પપ્પા ત્યાંથી નીકળી ગયા ત્યારબાદ પન્નારા ખુદ અમારા જોડે આવ્યા ત્યારે પણ આરોપી હતા અમે એફઆઈઆર કરવા આવતા હતા બોલતા હતા ને ભાઈ ગઢવી સાહેબ જે હતા નહી આરોપી જે કહેતા હતા ને તે જ લખતા હતા અમારી અમે બોલી એ નહોતા લગતા ત્યારબાદ અમે ઘરે આવતા રહ્યા કે કાલે સવારે તમને બોલાવવામાં અગિયાર વાગે આવજો પોલીસ સ્ટેશન અમે અગિયાર વાગે ગયા તો ત્યારે કોઈ ત્યાં પોલીસ સ્ટેશન હતું નહીં ત્યારબાદ અમે ઘરે ગયા બે અઢી વાગે ઉભા રાખવામાં આવ્યા હતા અને સમાધાન કરવા માટે વારંવાર પ્રયત્ન કરવામાં આવ્યો હતો ત્યારબાદ કાનપા ગઢવી નામના વ્યક્તિ પોલીસ વાળાની સામે અમને ધમકી આપતા હતા કે અત્યારે જેલમાં જઈશું તો શું થઈ ગયું બે કલાકમાં જામીન લઈને અમે તમને ઘરે આવીને મારી નાખશું એવી રીતના ધમકી આપવામાં આવતી હતી